નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો છે એ ખાસ બદલી કેમ્પ માટેનો છે કે તમને કયા કયા પ્રમાણપત્રની જરૂર પડે છે, કેમ કે હાલમાં જિલ્લા ફેર બદલી કેમ્પ આવી રહ્યો છે ત્યારે તેમાં કયા કયા પ્રમાણપત્રોની જરૂર પડે છે, તેમાં કઈ કઈ સૂચનાઓનું ધ્યાન રાખવાનું હોય છે, તે માટે આજનો વિડીયો બનાવ્યો છે. આ વિડીયો બનાવવાનું મુખ્ય કારણ તો એ જ છે કે તમામ જે મિત્રો છે જે જિલ્લા ફેરબદલી કેમ્પમાં જવાના છે તેમને કદાચ પ્રમાણપત્રોની જરૂર પડતી હોય છે. તો આ જિલ્લા ફેરબદલી કેમ્પમાં જે પણ મિત્રો ભાગ લેવાના છે તેના માટે જરૂરી જે સૂચનાઓ છે કે પરિપત્રો, પ્રમાણપત્રો છે તે એક જ સ્થળેથી મળી રહે તેના માટે આ ચેનલ મેં બનાવી છે કે આપણે શિક્ષકો માટે જરૂરી પત્રકો અહીંથી મળી રહે. તો જિલ્લા ફેરબદલી કેમ્પમાં તમામ જે પત્રકો હોય છે, પ્રમાણપત્રો હોય છે તે લગભગ આમાં આટોપી લેવામાં આવ્યા છે, લઈ લેવામાં આવ્યા છે. તમને એક જ ક્લિક પરથી ખબર પડી જશે. પહેલાં આપણે જોઈ લઈએ કે આ જે સૂચનાઓ છે તે સૂચનાઓ આપણે જોઈ લઈએ, ત્યારબાદ કયા કયા પ્રમાણપત્રો છે તે પણ જોશું. તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, જિલ્લા ફેર બદલી કેમ્પમાં જે મુખ્ય સૂચનાઓ ધ્યાનમાં રાખવાની છે એ તમારી સામે આવી રહી હશે, જેમાં ઉમેદવારે કેમ્પમાં સાથે લાવવાની જરૂરી આધાર પુરાવાની વિગત, જેની વીસ સૂચનાઓ તમે વાંચી શકો છો. જેમાં પહેલી છે કે સેવા પોથી ઉપરથી જન્મ તારીખ, ખાતામાં દાખલ તારીખનો તેમજ લાયકાત અંગેનું સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી કે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીનું પ્રમાણપત્ર સાથે લાવવાનું રહેશે. સામેલ પ્રમાણપત્ર મુજબ, એટલે આપણે હમણાં પ્રમાણપત્ર જોશું. ત્યારબાદ બીજી સૂચના છે, છેલ્લા પાંચ વર્ષના ખાનગી અહેવાલ લાવવાના રહેશે. ત્રણ, આ અગાઉ જિલ્લા ફેરબદલીના લાભ લીધેલ નથી તેવું પ્રમાણપત્ર તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીનું લાવવાનું રહેશે. આ મુજબ તમે મિત્રો વીસ સૂચનાઓ છે તે વાંચી શકો છો. ત્યારબાદ આપણે પ્રમાણપત્રની વાત કરીએ તો પહેલા છે એકતરફી જિલ્લા ફેરબદલી અંગેનું પ્રમાણપત્ર, ત્યારબાદ સરકારી લેણું બાકી ન હોવા બાબતનું પ્રમાણપત્ર, ખાતાકીય તપાસ કે પોલીસ કેસ ચાલુ નથી તે અંગેનું પ્રમાણપત્ર, જિલ્લા ફેરબદલીનો લાભ લીધેલ ન હોવા બાબતનું પ્રમાણપત્ર, અગ્રતાના કિસ્સામાં ભરતી સમયે સ્થળ કે જિલ્લા પસંદગીમાં લાભ લીધેલ ન હોવા બાબતનું પ્રમાણપત્ર, ત્યારબાદ દંપતી અગ્રતા કિસ્સામાં રજૂ કરવા બાબતનું પ્રમાણપત્ર, પરિશિષ્ટ એક કપાત રજાનું પ્રમાણપત્ર, સ્વઘોષણા વિધવા અથવા વિધુરના કિસ્સાની અગ્રતામાં, દિવ્યાંગ અગ્રતા કિસ્સામાં, દંપતી કિસ્સામાં અગ્રતા, વાલ્મીકી કિસ્સામાં અગ્રતા અને સિનિયોરિટીમાં અગ્રતા માટેનું સ્વઘોષણા પત્ર છે તે તમે નમૂનો જોઈ શકો છો. આ પીડીએફ છે, હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી તમામ સૂચના વાંચી શકો છો અને તમામ જે પ્રમાણપત્રો જરૂરી છે તમારે એની પ્રિન્ટ કાઢી તમે યુઝ કરી શકો છો. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.